Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. The golden trio રજૂ કરે છે એમનો બીજો ફનફેર, રામજી મંદિર હોલ, દુધિયા તળાવ, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. લોકસભા ચૂંટણીમાં નવસારીમાં રાજ્યપાલ સહિતના અગ્રણીઓએ કરેલું મતદાન. નવસારી ચૂંટણી પંચ દ્વારા વિશેષ મતદાન મથકો કરાયેલા તૈયાર. દિવ્યાંગ કર્મચારી, મહિલા કર્મચારીઓ સંચાલિત બનાવાયેલા બૂથો. લોકસભા ચૂંટણીમાં મૂકબધિરો મતદાન કરવા રહેલા અગ્રેસર. સાઇન લેંગ્વેજમાં જણાવી વિકાસની બાબત. ગરમીની અકળામણમાં મતદારો રહ્યા અડીખમ. દેશના વિકાસમાં સહન કરી ગરમી. નવસારી લોકસભા ચૂંટણીમાં મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલે મતદાન કર્યું હતું. લોકશાહીના આ મહાપર્વમાં ભાજપના હોદ્દેદારો પણ મતદાન કરી પોતાની ફરજ અદા કરી હતી. નવસારીના ઉમેદવાર સી આર પાટીલે પણ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં નવસારીમાં નિવાસ કરતા અને હાલ મધ્યપ્રદેશના મહામહિમ રાજ્યપાલ મંગુભાઈ પટેલ પોતાના પરિવાર સાથે મતદાન મથક ઉપર મતદાન કરવા પહોંચ્યા હતા. સાતમી મેના રોજ વહેલી સવારે રાજ્યપાલ મંગુભાઈ પટેલ કોન્વેન્ટ સ્કૂલમાં આવેલા મતદાન કેન્દ્ર ખાતે મતદાન કર્યું હતું અને લોકશાહીનો મહાપર્વ મનાવ્યો હતો. મધ્યપ્રદેશથી નવસારી આવી રાજ્યપાલ મંગુભાઈ પટેલે મતદાન કરી લોકતંત્રને જીવંત બનાવ્યો હતો. લોકશાહીના મહાપર્વમાં ધારાસભ્યો, દરેક સંગઠન અને વિવિધ સંસ્થાના અગ્રણીઓએ મતદાન કર્યું હતું. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારી લોકસભાના ઉમેદવાર સી આર પાટીલે ઉધના ખાતેના મતદાન મથક ખાતે મતદાન કર્યું હતું. લોકોએ સીઆર સાથે સેલ્ફી લઈ સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી. ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન મંત્રી શીતલ સોની પણ પરિવાર સાથે મતદાન મથક ઉપર પહોંચ્યા અને મતદાન કરી નૈતિક ફરજ અદા કરી હતી.
આજે લોકશાહીના પર્વની ઉજવણી એટલે કે આપનો કિંમતી અને પવિત્ર મત, મેં આજે મતદાન કર્યું છે. રાષ્ટ્રના નિર્માણ માટે મને આજે જે તક મળી છે, પાંચ વર્ષમાં લોકસભા માટે એક જ વખત આ તક મળતી હોય છે અને મેં મારો તકની એટલે કે મારા મતનું મેં કિંમતી અને પવિત્ર મતદાન કરીને આવી છું. હું દરેક લોકોને અપીલ કરું છું કે આપણે સૌ રાષ્ટ્રના નિર્માણ માટે આપનો કિંમતી અને પવિત્ર મત આપો. ગરમી, તાપ, તડકો એ તો બધું એની પ્રક્રિયા છે, એ ચાલ્યા કરશે, પરંતુ આપ ખૂબ મોટી સંખ્યામાં દરેક લોકો ઘરમાંથી બહાર નીકળી અને મતદાન કરીએ અને આ લોકશાહીના પર્વની ઉજવણી આપણો કિંમતી અને પવિત્ર મત આપીને કરીએ, એ જ મારી અપીલ છે.
લોકશાહીની અંદર મતદાનનું મહત્ત્વ ખૂબ જ છે. લોકો પોતાનો મત વ્યક્ત કરે છે અને તેના દ્વારા સરકારની રચના થાય છે. લોકો પોતાનો મત વિચારી સમજીને આપે એ ખૂબ અગત્યનું છે અને મતદાન તો અવશ્ય કરે, કારણ કે મતદાનને આધારે જ પાંચ વર્ષ સુધી સમગ્ર દેશની ઉપર કોઈ પક્ષની કે કોઈ વ્યક્તિની સત્તા આરૂઢ થાય છે. જો તમે મતદાન નહીં કરો તો એનો અર્થ એ થાય છે કે તમને એમાં કોઈ રસ નથી. દરેક લોકોએ લોકશાહીની અંદર મતદાનની અંદર રસ અવશ્ય લેવો જોઈએ અને ક્યાં પણ હોય તો થોડો સમય પણ ફાળવીને મતદાન કરવા માટે અવશ્ય આવવું જોઈએ. હું છેલ્લા પચાસ વર્ષથી નિયમિત મતદાન કરું છું. હાલમાં હું દિલ્હી સ્થિત છું, પરંતુ આજે મતદાન પર્વ હોવાને કારણે હું ખાસ નવસારી આવ્યો છું અને મારો મત મેં વ્યક્ત કર્યો છે.
નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ પણ મતદાન કર્યું હતું. વાંસદાના ધારાસભ્ય અને વલસાડના કોંગી ઉમેદવાર અનંત પટેલે વાંસદા ખાતે આવેલ મતદાન મથક ઉપર પહોંચી મતદાન કર્યું હતું.
લોકસભા બે હજાર ચોવીસના આજે મતદાનનો દિવસ છે ત્યારે અમે સંવિધાન લઈને મતદાન કરવા આવ્યા છે અને તમામ મતદાતાઓને અપીલ છે કે જેવી રીતે અમે જળ જંગલ જમીન બચાવવાનું આંદોલન કર્યું ને તમે બધાએ સાથ સહકાર આપ્યો, એવી જ રીતે આજે સંવિધાન બચાવવા માટે મતદાન કરવાનું છે અને મતરૂપી આશીર્વાદ આપીને મને વિજય બનાવો એટલી જ સૌને અભ્યર્થના સાથે શુભેચ્છાઓ.
ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલે વલસાડ બેઠક પાંચ લાખથી વધુની લીડ સાથે જીતવાનો દાવો કર્યો હતો. લોકશાહીના આ મહાપર્વમાં ઉત્સાહભેર મતદાન થયું અને લોકશાહીનો પર્વ મનાવ્યો હતો. ટીવી કલાકાર હર્ષ રાજપૂત પણ કોન્વેન્ટ સ્કૂલના મતદાન મથક ઉપર પરિવાર સાથે પહોંચ્યા અને મતદાન કરી લોકશાહીની ઉજવણી કરી હતી. નવસારીના હર્ષ રાજપૂત ટેલિવિઝન ક્ષેત્રમાં અભિનય પાથરી રહ્યા છે. ચૂંટણી દરમિયાન નવસારી આવી લોકશાહીના ભાગીદાર બને છે. નવસારીમાં તમામ લોકોએ મહાપર્વની ઉજવણી કરી હતી.
છવ્વીસ લોકસભામાં જે રીતે ધવલભાઈ જે ઉમેદવાર અત્યારે સાત વિધાનસભામાં એમનો પ્રવાસ પૂરો થયો, આજે મતદાન છે અને જે રીતે કાર્યકર્તા અને મતદારોમાં જે ઉત્સાહ છે એ પ્રમાણે વલસાડ લોકસભા પણ પાંચ લાખથી વધારે મતથી ધવલભાઈ સો ટકા જીતશે, એમાં કોઈપણ પ્રકારની શંકા નથી. સંવિધાનની જે વાત કરે છે સામેના ઉમેદવાર, સંવિધાન છે તો અમે ધારાસભ્ય છીએ અને અમે એ આ પહેલીવાર નથી, કોઈપણ ઇલેક્શનની અંદર મતદારોને ગુમરાહ કે ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન થાય છે અને બંધારણની જે વાત કરે છે. છેલ્લા દસ વર્ષથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ દેશનું સુશાસન કર્યું છે. આવનારા દિવસો વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર રહેવાની છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યાં સુધી સંવિધાન ઉપર અમે કોઈની નજર બગડવા નહીં દઈએ. સંવિધાનનું રક્ષણ કરનારી જ ભારતીય જનતા પાર્ટી છે.
લોકસભા ચૂંટણીમાં મૂકબધિરો પણ મતદાન કરવા અગ્રેસર રહ્યા હતા. મૂકબધિરોએ મતદાન કયા મુદ્દાને આધારે કર્યું તે તેમની સાઇન લેંગ્વેજમાં જણાવ્યું હતું. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી કંઈક ખાસ હતી. આ ચૂંટણીમાં દિવ્યાંગજનો પણ મતદાન કરી પોતાની ફરજ નિભાવી હતી. મૂકબધિરો માટે મતદાન મથક ઉપર સાઇન લેંગ્વેજના જાણકારની નિમણૂક કરી હતી, પરંતુ કેટલાક બૂથો ઉપર નિષ્ણાતો જોવા મળ્યા ન હતા, પરંતુ મૂકબધિરો તેમનો મત આપવા માટે મતદાન મથક ઉપર પહોંચ્યા હતા. મિશ્ર શાળા નંબર દસ દશેરા ટેકરીના મતદાન મથક ખાતે મૂકબધિર દંપતીઓ સંજય ભાવના તેમજ પ્રવીણ ઠાકર અને ભાવના ઠાકર સાઇન લેંગ્વેજમાં મતદાનનું મહત્વ સમજાવ્યું હતું. દેશના વિકાસ માટે તેમણે મત આપ્યો હોવાનું સાઇનમાં જણાવ્યું અને મૂકબધિરોએ ઉત્સાહભેર મતદાન કરી લોકશાહીનો મહાપર્વ ઉજવ્યો હતો.
આ લોકસભા ચૂંટણીમાં દિવ્યાંગજન હોય, મૂક બધિર હોય, એ મૂક બધિરો પણ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે અહીં મતદાન મથક પર પહોંચ્યા છે. આ આ બાજુ જોઈએ તો આ સંજયભાઈ છે, આ એમના પત્ની ભાવનાબેન છે. આ તરફ જોઈએ તો આપણે તુષારભાઈ છે, તુષારભાઈ ઠાકર અને ભાવનાબેન. આ મૂક બધિર દંપતી છે, બોલી શકતા નથી અને સાંભળી શકતા નથી, છતાં પણ દેશના વિકાસ માટે એઓ અહીં આવ્યા છે અને એમનો મતાધિકારનો ઉપયોગ અહીં કર્યો છે એમણે. અને એઓ એમની સાઇન લેંગ્વેજમાં જણાવે છે કે એમણે જે મત આપ્યો છે એ દેશના વિકાસ માટે આપ્યો છે અને આ લેંગ્વેજમાં જણાવ્યું છે કે નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદીનો વિકાસ છે એ જોઈને એમણે મતદાન કર્યું છે. મૂક બધિરો માટે વ્યવસ્થા કરવાની હોય, અહીંયા ટીચરોની ઉપલબ્ધિ કરાવવાની હોય, પણ તે અહીંયા નથી અને એમને જે સમજાવી શકે એ પ્રકારના ટીચરોની ઉપલબ્ધિ અહીં કરવામાં આવી નથી. છતાં પણ આપણે એમની લેંગ્વેજ આપણે જોઈ છે, એમની દીકરી છે, આપ મમ્મી પપ્પા જોડે અમને મતદાન કરવા માટે લાવ્યા છો, તો એ શું જણાવે છે મમ્મી પપ્પા એમની ભાષામાં તે જણાવશો.
મારા મમ્મી પપ્પા દિવ્યાંગ છે, તે છતાં પણ અહીંયા મત આપવા માટે આવ્યા છે. અહીંયા કોઈ એમની ભાષા સમજીને બીજું જણાવી શકે તેવા નથી, તે છતાં પણ હું એમને આટલા તાપમાં મત આપવા માટે લાવી છું.
ત્યારે આ દીકરી એમના જે ફાધર મધર છે એ મૂકબધિર છે, એમને અહીં લાવી છે અને દેશના વિકાસ માટે આ મૂકબધિરો અહીં કતારમાં ઊભા રહ્યા અને દેશના વિકાસને મત આપ્યો છે.
લોકસભાની ચૂંટણીમાં દેશ પ્રત્યે ઉત્તરદાયિત્વ નિભાવવા માટે સાત સમંદર પારથી મતદાન કરવા માટે એનઆરઆઈઓ આવ્યા અને મતદાન કરી દેશનું ઋણ અદા કર્યું હતું. સાત સમંદર પાર વિદેશમાં રહેતા ભારતીયોને દેશપ્રેમ ખેંચી લાવે છે. લોકસભાની ચૂંટણી હોય વિદેશથી પણ એનઆરઆઈઓ મત આપવા માટે આવ્યા હતા. દિવ્યા રાકેશ શર્મા ઓસ્ટ્રેલિયામાં રહે છે. ઓસ્ટ્રેલિયાથી દિવ્યા પોતાની નૈતિક ફરજ અદા કરવા માટે આવ્યા. નવસારીની દાબુ લો કોલેજના મતદાન મથકમાં મતદાન કરી દિવ્યાએ પોતાની ફરજ નિભાવી હતી. નવસારીમાં રહી અમેરિકા અને કેનેડાને કર્મભૂમિ બનાવી છે એવા એનઆરઆઈઓ અશ્વિન ગાંધી, શીલા ગાંધી અમેરિકા, શોભનાબેન અને શૈલેષભાઈ પણ અમેરિકાથી તેમજ કેનેડા, ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં વસવાટ કરતા એનઆરઆઈઓ લોકશાહીના મહાપર્વમાં સામેલ થયા અને મતદાન કરી દેશ પ્રત્યેનું ઉત્તરદાયિત્વ અદા કર્યું હતું.
હું એડલેડ ઓસ્ટ્રેલિયામાં રહું છું. હું સ્પેશિયલી અહીંયા વોટિંગ માટે જ આવી છું, ઇલેક્શન્સ માટે. મને જ્યારે ડેટ ખબર પડી એટલે અમે તરત જ ટિકિટ કઢાવી. હું થર્ટીયથ અહીંયા લેન્ડ થઈ છું એન્ડ પછી એના પછી અમે અયોધ્યા રામજીના દર્શન કરવા ગયા છે. ખૂબ જ સરસ દર્શન થયા હતા. ત્યાંથી અમે કાશી વિશ્વનાથ દર્શન કરવા ગયા અને આજે સવારે જ અમે આવ્યા છે ખાલી વોટિંગ કરવા માટે. અમે શ્યોર કર્યું કે અમે ટાઈમ પર પહોંચી જઈએ એટલે એ તેથી અમે વોટ આપી શકીએ. અને વોટ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જે પણ અબ્રોડ રહે છે એટલે બધાને અપીલ કરીશ કે તમે વોટ આપવા આવો એવરી ફાઇવ યર્સ, જેમની પાસે વોટિંગ રાઇટ્સ છે. અને આ તમારો હક છે, તમારે એને ગુમાવવો ના જોઈએ, કારણ કે તમારો એક વોટ એ કોઈને જીતાવી શકે છે અને કોઈને હરાવી પણ શકે છે.
ઉત્સાહ તો એટલો બધો છે કે જેનું કોઈ માપ નથી. અમે બધા જ એનઆરઆઈ છે. એક ભાઈ ઓસ્ટ્રેલિયાથી છે, આ બેન અને એમના પતિ અમેરિકાથી છે, હું અમેરિકાથી છું, આ ભાઈ કેનેડાથી છે, આ ભાઈ બ્રિટનથી છે. અને સવિશેષ આજે જે આખો ભારત દેશ આ ઐતિહાસિક પર્વની ઉજવણી મતદાન રૂપે કરવા જઈ રહ્યો છે એમાં અમે સહભાગી થયા છે. અમે ઓલરેડી અમારો મત આપી જ ચૂક્યા છે. આમ અમે કહેવાઈએ છીએ એનઆરઆઈ, પણ અમે એનઆરઆઈ કરતાં પણ અમે હિન્દુસ્તાની છે અને આ ભારત દેશનું અમે ઋણ ચૂકવી રહ્યા છીએ આજે મતદાન કરીને, અને સવિશેષ આ દેશની પ્રગતિ જોઈને. અને આ જ રીતે અમે અમારી દેશભક્તિ માટે અમને પણ માન છે અને તે આ પર્વની ઉજવણીમાં અમે સહભાગી થયા છે. ખરેખર અમે ધન્યતા અનુભવીએ છીએ અને સાથોસાથ અમે જરૂરથી એક વાત કહીશું કે મા તેરા વૈભવ અમર રહે, હમ રહે ના રહે દિન ચાર. બધા જ બોલીશું સાથે, ભારત માતા કી જય.
નવસારીમાં ગરમીની અકળામણમાં પણ મતદારો અડીખમ રહ્યા અને દેશના વિકાસમાં ત્રીસ મિનિટની ગરમી સહન કરી પાંચ વર્ષ શાંતિના મળશે એ પ્રકારનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. નવસારી શહેરના દશેરા ટેકરી વિસ્તારમાં આવેલ મતદાન મથક ઉપર મતદારોની ભારે ભીડ જામી હતી. મિશ્ર શાળા નંબર દસમાં પાંચ બૂથોની વ્યવસ્થા હતી. એક સાથે મતદારો મતદાન કરવા આવી પહોંચતા અવ્યવસ્થા થઈ હતી. શાળાની બંધ લોબીમાં મતદારો ગરમીને કારણે અકળાયા હતા. કુલરો અને પંખા મંડપની બહાર લગાવ્યા હતા, પરંતુ જરૂરી વ્યવસ્થાને અભાવે શાળાની લોબીમાં જ મતદારો ખીચોખીચ કતારમાં ઊભા રહ્યા હતા, જેથી ગરમી સહન કરી મતદારો અડીખમ રહ્યા અને ત્રીસ મિનિટની ગરમી સહન થશે, પરંતુ મત આપી પાંચ વર્ષ શાંતિના મળશે. દેશના વિકાસ માટે મતદારો ગરમી વેઠવા પણ તૈયાર જોવા મળ્યા હતા. તંત્ર દ્વારા થોડા સમયમાં જ લોબીમાં પંખાની સગવડ કરવામાં આવી હતી.
શહેરના મતદાન મથકો ઉપર આ પ્રકારની ભીડ જોવા મળી રહી છે. અહીં જે વ્યવસ્થાના અભાવે અહીં ખીચોખીચ અહીં જે રૂમ છે એ રૂમ ભરાઈ ગયો છે મતદારોથી, અને જે સુવિધાના નામે કોઈ પ્રકારની સુવિધા નથી અને જે પંખા અને કુલરો છે બહાર મૂક્યા છે અને મતદારો લાઈનમાં ઊભા છે. એ ગરમીમાં આ રૂમ બંધ રૂમ છે, બંધ રૂમની અંદર શેકાઈ રહ્યા છે. મતદારો ક્યારના અકળાઈ ગયા છે. જે ઓફિસરો હતા આવીને ગયા છે, એમને ફરિયાદો કરવામાં આવી કે ભાઈ અહીંયા પંખા મૂકવામાં આવે, બહાર એમના માટે પંખાની સુવિધા છે, પણ મતદારો આ ભર બપોરમાં આ ગરમીની અંદર શેકાઈ રહ્યા છે અને મતદાર મતદાન મતદાન માટે એ લોકો આ દેશના વિકાસ માટે ઊભા છે. ફરિયાદો કરવામાં આવી પર જે પ્રક્રિયા છે બિલકુલ ધીમી ગતિએ ચાલી રહી છે. ત્યારે આપ માસી કેટલા કલાકથી અહીંયા ઊભા છો? અને અડધો કલાકથી ઊભા છો.
અડધો કલાકથી.
ત્યાં કંઈ સુવિધા કંઈક ખબર પડે છે તમને?
સુવિધામાં તો ગરમી તો છે, એટલે ગરમી લાગવાની.
અહીં આ આ મહિલાઓ પણ છે, આપ જણાવો કેટલા સમયથી ઊભા છો?
વીસ મિનિટ.
તો અહીં ગરમી લાગે છે? ગરમીમાં પણ મત આપવા આવ્યા છો?
તાપ તો લાગે જ ને, આપવાનું જ હોય ને.
અચ્છા, આપ ગરમીમાં મતદાન કરવા આવ્યા છો તો શાના માટે મતદાન કરવા, શું મુદ્દો છે?
હા, મુદ્દો તો કંઈ નથી, પણ એ કે દેશના વિકાસ માટે ને આપણે કંઈ સારા માટે કરીએ છીએ, મતદાન આપવા આવેલા છે.
ઓકે, અહીં આ ભાઈઓ પણ છે, આપ જણાવો આ ગરમીમાં ક્યારના ઊભા છો? આપે ફરિયાદ પણ કરી છે કે ભાઈ પંખા કઈ સુવિધા બહાર કરી છે, અંદર નથી, શું કહેશો?
ફરિયાદ તો કરવામાં આવી છે, પણ અહીં સુધી અહીંયા કંઈક વ્યવસ્થા કરી નથી. પરંતુ અમે અહીંયા મતદાન કરવા માટે એટલે જ ઊભા છે કે આગળ જઈને આપણો દેશનો વિકાસ થાય અને જે કંઈ પણ દેશની અંદર ચાલી રહેલું છે એ બધું દૂર થાય અને કંઈક સાચી પાર્ટી અહીંયા શાસનમાં આવે અને આપણું સાંભળે અને આપણા કાર્ય કરે.
ગરમીમાં પણ આ મતદારો અડીખમ છે, દેશ માટે અડીખમ છો, શું કહેશો?
પંખા નથી, બહુ તાપ લાગે છે, તો પણ અહીંયા ઉભા રહેલા છે લાઇનમાં વોટિંગ કરવા માટે.
મતલબમાં દેશ માટે ઊભા છો?
દેશ માટે જ ઊભા છે.
આ આ મહિલાઓ પણ અહીંયા છે, ગરમીમાં પણ તપી રહ્યા છો, મતદાન માટે અડીખમ છો, શું કહેશો?
હા હા, મતદાન માટે અડીખમ છે. દેશનો વિકાસ થાય એ જ અમારે મહત્વનું છે.
આપ જણાવો.
બસ, અમે અડીખમ છે મત આપવા માટે, દેશનો વિકાસ થાય.
એક રૂમમાં બંધ છો, આ ગરમી લાગે છે, બહાર પંખા છે, અંદર નથી, છતાં પણ ઊભા છો, તો શું કહેશો, શાના માટે ઊભા છો?
એક દિવસ ગરમી સહન કરવી પડે. જો દેશનો વિકાસ થતો હોય તો ગરમી શું, ગમે એટલો વરસાદ હોય, ગરમી હોય, ઠંડી હોય, અમારે માટે દેશ પ્રથમ, બીજું બધું પછી.
આપ જણાવો.
દેશના વિકાસ માટે. અમારી બેબી ફર્સ્ટ ટાઈમ છે, અમદાવાદથી જ એક આવી છે.
અચ્છા, આ પ્રથમ મતદાતા છો તો શું કહેશો, શાના માટે લાઈનમાં ઊભા છો? ગરમી લાગે છે છતાં પણ ઊભા છો, શું કહેશો?
બધાના રાઇટ્સ બધાને મળવા જોઈએ, વિકાસ થવો જોઈએ દેશનો.
ઓકે, વિકાસ. આપ જણાવો, આપ મતદાનની લાઈનમાં ઊભા છો, ગરમી લાગી રહી છે છતાં પણ ઊભા છો, તો શાના માટે, કયો મુદ્દો છે મગજમાં?
હા સર, હાજી હાજી, લાગે છે લાગે છે. મગજમાં મુદ્દો આ છે કે મોદીના હવે છેલ્લા પાંચ વર્ષ બચ્યા છે, એમને છેલ્લો હવે એક ચાન્સ આપીએ. જે એમને વસ્તુઓ જે બાકી છે એમની, હજુ બહુ આગળ વધવાનું છે, એમને સુવિધા જરાક ઓછી પડે છે, તે પૂરી થાય એટલે છેલ્લા વર્ષ બીજો ચાન્સ આપીએ એમને.
ઓકે, આપ જણાવો, ક્યારના ઊભા છો? હું જોતો છું આપ પરસેવે રેબઝેબ છો, દેશના માટે રેબઝેબ થયા છો કે શું કહો?
દેશ દેશના માટે જ આપણે રેપઝેપ થઈ રહ્યા છે. બસ મોદી સાહેબને જ વિનંતી કે વ્યવસ્થિત કરો હજી આગળ, જ્યાં ભ્રષ્ટાચારને એ બધું છે હજુ થોડું ઘણું નીચેથી ઉપર સુધીનું, એને નાબૂદ કરે બસ.
ત્યારે પરસેવેથી રેબઝેબ છે અને ઉપરથી નીચે સુધીનો જે કંઈ હોય ભ્રષ્ટાચાર હોય એ નાબૂદ થાય અને દેશના વિકાસ માટે આજે જનતા છે એ ગરમીમાં તપી રહી છે. કહેવાનું એ છે કે ગરમી, એક દિવસની ગરમીમાં અમે તપવા માટે તૈયાર છે, પણ મતદાન ચોક્કસપણે કરીશું. આ પ્રકાર સો ટકા મતદાન કરવાની આ બહેનોની ગણતરી છે અને ગરમી ભલે પડે પણ દેશ માટે ગરમીમાં તપવા માટે તૈયાર છે.
લોકસભા ચૂંટણીમાં વિશેષ મતદાન મથકોએ આકર્ષણ જમાવ્યું હતું. દિવ્યાંગ કર્મચારીઓ અને ફક્ત મહિલા સંચાલિત સખી મતદાન મથકો તૈયાર કરવામાં આવ્યા હતા. નવસારી જિલ્લા ચૂંટણી પંચ દ્વારા લોકસભા ચૂંટણીમાં અવનવા પ્રયોગો કરવામાં આવ્યા હતા. દિવ્યાંગજન કર્મચારીઓ મતદાન મથકનું સંચાલન કરી રહ્યા છે. પોલિંગ ઓફિસર, પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે દિવ્યાંગ મહિલા કર્મચારી કલ્પનાબેન પટેલ દ્વારા દિવ્યાંગ કર્મચારી સંચાલિત બૂથનું સફળ સંચાલન થયું હતું. નવસારી હાઈસ્કૂલમાં દિવ્યાંગ મતદાન મથકનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જ્યારે નવસારીની મહિલા કોલેજમાં મહિલા કર્મચારી સંચાલિત મહિલા સખી મતદાન મથક બનાવવામાં આવ્યું હતું. રંગબેરંગી બલૂનો સાથે સુશોભિત મહિલા કર્મચારીઓ સંચાલિત મતદાન મથકમાં સફળતાપૂર્વક મહિલાઓ દ્વારા સંચાલન થયું હતું. મતદાન મથકના presiding officer, polling officer, B L O, મહિલા પોલીસ કર્મચારીઓ પણ મતદાન મથકમાં સફળતાપૂર્વક ફરજ બજાવી હતી.
મતદાન એકચ્યુઅલી કરવું જોઈએ આપણે. મતદાનથી આપણને એક આઈડિયા આઈડિયા અને જે આપણો જે લોકહિતમાં જરૂરી છે તે વસ્તુ કરવા જોઈએ. મતદાન તો ઇમ્પોર્ટન્ટ છે વસ્તુ, કે કે વિધાઉટ મતદાન મતદાન તો આપણે કંઈક નિર્ણય લઈ નહીં શકીએ ને, મતદાન જરૂરી છે. હા, અને એક બીજી મહત્ત્વની વાત, એક વસ્તુ એ જાણવા મળી કે આ દિવ્યાંગ સંચાલિત બૂથ છે અને તેનાથી આપણે એક એક પ્રેરણા ઉત્પન્ન થાય છે કે જેથી દિવ્યાંગો સંચાલિત છે તો આપણે મતદાન તો જરૂરી છે. જો એ લોકો આટલું સહકાર આપતા હોય તો આપણે પણ એટલી ફરજ બને કે આપણે પણ મતદાન કરવું જોઈએ.
હું અહીંયા મતદાન કરવા આવેલો છું. અહીંયા બધી જ મહિલાઓ સંચાલિત કરતી છે, ત્યાં સુધી કે પેશન્ટ ઓફિસરથી લઈને બધી જ મહિલાઓ અહીંયા બધું જ સંભાળતા છે અને બહુ આનંદ થયો છે મને આ જોઈને કે લેડીઝ બધું સંભાળતી છે અને કોઈની પણ જરૂર અહીંયા પડી નથી જેન્ટ્સની. અહીંયા બધી જ કારોબાર લેડીઝ કરતી છે અને એના જોઈને અમને બહુ ખુશી થાય છે અને હું પૂરો મારો પોતાનો મતદાન હું આપવા આવેલો છું.
નવસારી લોકસભા બેઠક ઉપર મતદારોએ આકરી ગરમીમાં પણ મતદાન કરી નૈતિક ફરજ અદા કરી હતી. જનતા જનાર્દનના આ વિશેષ દિવસે લોકશાહીના મહાપર્વની ઉજવણી થઈ હતી. વૃદ્ધો, વડીલો, યુવાનો અને મહિલાઓએ દેશના વિકાસ માટે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી લોકતંત્રને હર્ષોલ્લાસથી વધાવી લીધો હતો. નવસારી લોકસભા બેઠક ઉપર મંગળવારે મતદાન યોજાયું હતું. મતદારોએ પોતાના પસંદગીના ઉમેદવારને મત આપવા માટે વહેલી સવારથી જ કતારો લગાવી દીધી હતી. નવસારી લોકસભા ઉપર ઉમેદવારોનું ભાવિ નક્કી કરવા માટે સવારે સાત વાગ્યા પહેલા જ મતદાન મથક ઉપર લાઈનો લગાવી દીધી હતી. નવસારી જિલ્લાની ત્રણ વિધાનસભા બેઠક જે લોકસભા મત ક્ષેત્રમાં આવે છે, આ તમામ વિધાનસભા બેઠક ઉપર મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. સાતમી મે જનતા જનાર્દનનો હતો. મતાધિકારનો ઉપયોગ કરવા લોકો ઘરની બહાર નીકળ્યા અને તમામ મતદાન મથકો ઉપર લાંબી કતારો જોવા મળી હતી. નવસારીના મતદાન કેન્દ્ર ઉપર વૃદ્ધો, વડીલોનો પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. સિનિયર મોસ્ટ સિટીઝનો પોતાનો ઉમળકો રોકી શક્યા નહીં અને મતદાન કેન્દ્ર ઉપર વહેલી સવારે જ પહોંચી ગયા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. લાકડીના સહારે વડીલો મતદાન કરવા પહોંચ્યા હતા. નવસારીના વયોવૃદ્ધ પંચાણું વર્ષના દાદા પણ લાકડીના સહારે પહોંચી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી દેશના વિકાસ માટે મત આપ્યો હતો. નવસારીના મતદાન મથકો ઉપર મતદારોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા હતા અને મત આપ્યાની શાહીવાળી આંગળી દર્શાવી પોતાનો ઉત્સાહ પ્રગટ કર્યો હતો.
લોકશાહીના મહાપર્વની શરૂઆત અહીં નવસારીમાં થઈ ગઈ છે અને નવસારી લોકસભાની ચૂંટણી અહીં જે મતદારો છે વહેલી સવારથી જ કતારોમાં લાઈનમાં ઊભા રહી ગયા છે અને પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવા માટે એમણે કતારમાં છે, લાઈનમાં છે અને શાંતિપૂર્ણ રીતે આ મતદાન થાય તેના માટેની પ્રક્રિયા ચાલી રહી છે. અને બીજી તરફ જોવા જઈએ તો અહીં જે મતદાન મથક છે, આ મતદાન મથકમાં ઉનાળાની ઋતુ છે અને ગરમીમાં લોકોને ગરમી નહીં લાગે તેના માટેની કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે. પણ કેટલાક મતદાન મથકોમાં કુલરો બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, બંધ છે અને મતદારો કતારમાં ઊભા રહ્યા છે. તો બીજી તરફ અહીં જે કર્મચારીઓ છે એમના માટે અહીં નાસ્તા કે ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી છે, પણ એ જે વ્યવસ્થા છે એ પણ બહાર ફૂડ પેકેટો પડેલા છે. એટલે કેટલીક જગ્યાએ જોવા મળે છે કે જે વ્યવસ્થાઓ છે તે વ્યવસ્થામાં અભાવ પણ જોવા મળી રહ્યો છે. અહીં જે મતદારો છે એ મતદારો પણ આપણે કેટલાકને વાત કરીશું, પૂછીશું કે અહીં યુવા મતદારો પણ જોવા મળી રહ્યા છે. આપ યુવા છો અને પ્રથમવાર મતદાન કરવા જઈ રહ્યા છો, તો શું કયા મુદ્દાને લઈને આપ મતદાન કરશો?
Good morning. Uh, uh, my hometown is Navsari and currently I am studying in Bangalore. But one vote is very important for our country and that's why I came here from Bangalore to Navsari to just give one vote. Thank you.
શું કયો મુદ્દો તમને ધ્યાનમાં આવે છે કે મતદાન કરવું જ જોઈએ અને દેશનો વિકાસ થવો જોઈએ?
હરેક હરેક નાગરિકનો વોટ એટલો ઇમ્પોર્ટન્ટ છે જે કોઈ બી વોટિંગથી આજે એક સરકાર બને છે ને એના થ્રુ આપના સિટીમાં કામ થઈ શકે છે, એટલે એ એ એના લીધે આપને વોટિંગ કરવા અહીંયા આવ્યા છે.
આપ જણાવો ભાઈ કે કયો મુદ્દો છે તમારા મગજમાં, શું ચાલે છે, કે કયા મુદ્દા લઈને મતદાન કરશો?
હું ભારતનો નાગરિક છું અને આપણે વોટિંગ કરવું જ જોઈએ.
આપ જણાવો, આપ સિનિયર સિટીઝન છો,
આપણી ફર આપણી નૈતિક ફરજ છે કે આપણે વોટિંગ કરવું જોઈએ અને આપણી સરકાર આવે એવી આપણે કોશિશ કરવી જોઈએ, એ મુદ્દો છે. અને આપણા દેશની પૂરેપૂરી સલામતી અને સુરક્ષા રહે અને આપણે સવલતો મળે બધી, એ માટે બી આપણે વોટિંગ કરવું જોઈએ. આપણે મનને સંતોષ માટે કે આપણી સરકાર આવી છે અને આપણી આપણું સાંભળે છે, એ માટે આપણે મતદાન કરવું મતદાન કરવું જોઈએ.
આપ અહીં પણ સિનિયર સિટીઝનો આવ્યા છે. દાદા, શું મુદ્દો છે, મતદાન શા માટે કરવા આવ્યા છો?
That's our duty.
અચ્છા, આ ફરજ સમજો છો.
હા, that's our duty. આપણે યસ, ડેફિનેટલી ભણેલા ગણેલા થઈને આપણે મતદાન નહીં કરીએ તો બરાબર નહીં કહેવાય ને. જુઓ ને, આ પરિસ્થિતિમાં બી આવ્યા છીએ અમે.
ત્યારે આ લાકડી લઈને પણ આવ્યા છે. આપ માજી, આપ પણ લાકડી લઈને આવ્યા છો, તો કયો મુદ્દો મગજમાં ચાલે છે, મતદાન કેમ કરવું જોઈએ?
આમ આપણો હક છે, એનો ઉપયોગ કરવો જ જોઈએ.
આપ લાકડીના ટેકે આવ્યા છો, બરાબર, તો શું સરકારને શું કહેશો,
સરકાર કંઈક આપણું કરે,
કરવું જોઈએ?
કરવું જોઈએ.
દાદા, આપ પણ જણાવો.
હા, હું ડૉક્ટર પોતે છું, હું ડૉક્ટર છું, સેવાભાવી માણસ છું અને સેવાભાવી લોકોને મત આપવો જોઈએ અને નરેન્દ્રભાઈ મોદી સેવાનું કામ કરે છે એટલે જરૂરથી એમને પાછા લાવવા જ જોઈએ, એવી મારી નમ્ર વિનંતી છે.
મોદી સરકારની વાત, આપ મહિલાઓ પણ છે, આપ જણાવો બેન.
હા, બસ આપણો હક છે, મત આપણે આપવો જ જોઈએ યોગ્ય વ્યક્તિને, અને મોદી સાહેબની સરકાર બધું કામકાજ કરે છે.
ત્યારે અહીં જે મતદારો છે એમનામાં ઉત્સાહ છે અને નરેન્દ્ર મોદી સરકાર જે છે એમની કામગીરીથી સંતુષ્ટ છે. અહીં પણ કેટલાક યુવા મતદારો પણ છે અને કતારો લાગી છે, મતદાન માટે આતુર છે અને કેટલાક યુવા મતદારો પણ છે, એમને પણ પૂછીશું. આપ જણાવો ભાઈ, આ યુવા છો, કયા મુદ્દાને લઈને આપ મતદાન લાઇનમાં ઊભા છો?
વિકાસના મુદ્દાને લઈને.
વિકાસનો મુદ્દો છે, શું કહેશો, બીજું શું જણાવશો, સરકાર વિશે શું જણાવશો?
સરકાર સારી છે, ચાલે છે એ પ્રમાણે.
આપ જણાવો ભાઈ, લાઇનમાં ઊભા છો, કયો મુદ્દાને લઈને આપ મતદાન કરશો?
विकास, विकास का मुद्दा ही है और क्या।
વિકાસ થવો જોઈએ.
हाँ हाँ,
આપ જણાવો.
વિકાસ થવો જોઈએ, વિકાસને લીધે જ આપણે એમને આપીએ છીએ મત.
ઓકે, આપ જણાવો ભાઈ.
વિકાસ અને રાષ્ટ્રના હિત માટે દરેકે પોતાનું મતદાન અધિકાર વાપરવો જોઈએ.
હા,
દરેકે.
આ આ બાજુ આ યુવતીઓ પણ છે, આપ જણાવો બેન, આપ યુવા છો, કયા મુદ્દો મગજમાં ચાલે છે કે મતદાન કરવું જોઈએ?
એ જ કે કન્ટ્રી કેવી રીતના આગળ વધશે અને એ કયો કેન્ડિડેટ છે જેને તમે ઓળખો છો, પરખો છો અને પછી વોટ આપો છો.
ઓકે, ત્યારે આ જે મતદાન મથકો છે એ બહાર લાઈન છે અને યુવા મતદાર હોય કે સિનિયર સિટીઝનો હોય, મહિલાઓ હોય, તમામ પોતાની ફરજ આ નિભાવી રહ્યા છે અને ફરજના ભાગરૂપે એઓ મતદાન કરી રહ્યા છે અને દેશના વિકાસ માટે પોતાનો કિંમતી મત અહીં કરી રહ્યા છે.
નવસારી શહેરમાં લોકસભાની ચૂંટણીમાં વ્હીલચેર ઉપર મતદાતાઓ મતદાન કરવા પહોંચ્યા અને જાગૃત નાગરિક તરીકે પોતાના અધિકારનો ઉપયોગ કર્યો. આ લોકસભાની ચૂંટણીમાં દરેક મતદારોમાં એક ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદાન કરવું એ આપણી ફરજ છે, અધિકાર છે. ભારતનો જાગૃત નાગરિક પોતાનો આ અધિકારને ગુમાવવા માંગતો નથી. નવસારીના પ્રવીણભાઈ ઈશ્વરભાઈ પંચાલ તોતેર વર્ષના છે. એક અકસ્માતમાં તેમના જમણા પગમાં ફ્રેક્ચર થયું, પગમાં ઓપરેશન કરવું પડ્યું હતું. પથારીવશ પ્રવીણભાઈ એક જાગૃત ભારતીય નાગરિક છે. તેમણે તેમના એક મતની કિંમત સમજી વ્હીલચેર ઉપર મતદાન મથક ઉપર પરિવાર સાથે પહોંચ્યા હતા. પ્રવીણભાઈ ભલે વ્હીલચેર ઉપર હોય, પરંતુ તેઓ તેમનો અધિકાર મેળવવા મતદાન કરી દેશના વિકાસમાં યોગદાન આપ્યું હતું. નવસારી શહેર મહિલા મોરચાના પ્રમુખ તન્વી પંચાલ પોતાના સસરા પ્રવીણભાઈને લઈને શાંતાદેવી સ્થિત મતદાન મથકે પહોંચ્યા અને લોકશાહીનો પર્વ ઉજવ્યો હતો.
અમારો હક છે એ પર્વના હિસાબે હું વોટિંગ કરવા આવ્યો છું. ચલાય નહીં તો બી વ્હીલચેરમાં બેસીને બી આવ્યો છું. હું અગ્રવાલવાડીની સામે ત્રીજે માળે રહું છું, ત્યાંથી ઉતરીને બી વોટિંગ કરવા આવ્યો છું.
આ જ્યારે લોકશાહીનો પર્વ આપણે બધે જ ઉજવી રહ્યા છે ત્યારે હું તો પોતે તમને ખબર જ છે, એટલે કહેવાની જરૂર નથી. જ્યારે અમે લોકોને મત જાગૃતિ માટે આટલું બધું અવેર કરતા હોય તો મારા ઘરમાં પપ્પાને જ એક મહિના પહેલાં પ્લાસ્ટર થયું, એમનો પગ જ તૂટી ગયો છે, ઓપરેશન કરાવ્યું છે, પ્લેટ નાખી છે, પાંચ મહિના સુધી પગ નથી મૂકવાનો, છતાં પણ એ પોતે કહે છે કે મારો મતનો અધિકાર છે, મારે જતો તો નથી જ કરવો. એટલે ગમે તે રીતે અમને અમે ત્રીજે માળ પર રહીએ છીએ, પણ એમને ઉતારી અને વ્હીલચેરમાં અહીં મત આપવા માટે લાવ્યા છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. લોકસભા ચૂંટણીમાં નવસારીમાં રાજ્યપાલ સહિતના અગ્રણીઓએ કરેલું મતદાન. નવસારી ચૂંટણી પંચ દ્વારા વિશેષ મતદાન મથકો કરાયેલા તૈયાર. દિવ્યાંગ કર્મચારી, મહિલા કર્મચારીઓ સંચાલિત બનાવાયેલા બૂથો. લોકસભા ચૂંટણીમાં મૂકબધિરો મતદાન કરવા રહેલા અગ્રેસર. સાઇન લેંગ્વેજમાં જણાવી વિકાસની બાબત. ગરમીની અકળામણમાં મતદારો રહ્યા અડીખમ. દેશના વિકાસમાં સહન કરી ગરમી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.